કેમ આપી સાલ?
બસો રૂપિયાની એક સાલ.
હે, તો ભોળા દાદા, બે સાલ લઈ લો, આપણે બે હાટું.
એ હારું, બે સાલ આપી ગયો.
લાવો ચારસો રૂપિયા.
લ્યો.
લ્યો, તમને ગમે એ સાલ લઈ લ્યો.
હે, આ શું છે?
સાલ.
હવે આ તો લીમડાની સાલ છે.
આ લીમડાની સાલ જ છે ને.
પણ એની તો ગરમ સાલ સમજાતા.
ગરમ સાલ છે એવું બી બોલ્યા જ નથી હો.
તો ચારસો રૂપિયામાં અમારે લીમડાની સાલ નથી જોતી હો. લાવો પૈસા પાછા.
પૈસા પાછા નહીં મળે.
પૈસા કેમ પાછા ન મળે? ઢીબી નાખું.
પણ ભોળા દાદા કઈ બોલતા નથી ને તું હું કેમ બોલે છો?
પણ હું ક્યાં કઈ બોલ્યો?
મારે કોઈની વાત નથી સાંભળવી, પૈસા લાવો પાછા.
પૈસા પાછા નહીં મળે.
લ્યો બોલો, છેતરવાના ધંધા કરતા હોય ને.
ઓ બાપા,
તું ત્યાં બેઠો હું શાક રોટલા બનાવી જા, ભૂખ લાગી.
એ હારું. હે ભોળા દાદા, પેલા શાક બનાવું કે રોટલા બનાવું?
એ પેલા શાક બનાય પછી રોટલા બનાવજે.
હું તો હું કહું, પેલા રોટલા બનાવું.
એ તો પેલા રોટલા બનાય.
પણ પેલા રોટલા બનાવીશ અને પછી શાક બનાવીશ તો રોટલા ઠંડા થઈ જાહે.
એ તો પેલા શાક બનાય પછી રોટલા બનાવજે.
પણ પેલા શાક બનાવીશ તો શાક ઠંડુ થઈ જાહે.
તો એક કામ કર, શાક ને રોટલા બે હારે બનાવી નાખ.
તો હું ઈ જ કહેવા માંગુ, રોટલા ને શાક હારે બનાવી નાખવી. તમે રોટલા બનાવો, હું શાક બનાવું.
ના રે ના, હું રોટલા નથી બનાવવાનો. કેતો હોય તો શાક બનાવું.
તો રોટલા તો હું નથી બનાવવાનો.
તો રોટલા કોણ બનાવશે?
એક કામ કરવી, આપણે રમત રમવી, એમાં જે હારી જાય એ રોટલા બનાવે.
આ તો મને મંજૂર છે.
હા તો હાલો ભોળા દાદા.
બોલ, હું રમત છે?
એ હું અહીંયા ફૂલ મૂકું, તમે આમ વયા જાઓ, હું આમ વયો જાઉં. પછી હું એક દો તીન કહું એટલે દોડવાનું. જે ફૂલ લઈ લે એને રોટલા નહીં બનાવવાના.
એ મને મંજૂર છે.
હાલો તો ભોળા દાદા, પોઝિશન લઈ લો.
એ હારો.
એક દો તીન. હેલા, તને વાગ્યું નથી ને?
ના ના, મને તો નથી વાગ્યું. ભોળા દાદા, તમને નથી વાગ્યું ને?
હારું લે, બે ને નથી વાગ્યું.
હાલો તો ખાટલે બેહવા વયા જવી ભોળા દાદા.
હાલ.
હે ભોળા દાદા, અહીંયા લીમડાની સાલ કોને મૂકી?
કોને ખબર? અને તું ગામમાં નાસ્તો લેવા ગયો તો નાસ્તો તો કાંઈ લાવ્યો નથી, તો પાંચસો રૂપિયા તો લાવ.
એ હારો. હે, કેમ સો રૂપિયા જ છે? એ ખિસ્સામાં તો સો રૂપિયા જ છે.
ચારસો રૂપિયા દુકાને નથી ભૂલી ગયો ને?
પણ હું દુકાને તો ગયો જ નથી.
તો પૈસા ક્યાં ગયા?
મને તો એવું લાગે ચારસો રૂપિયા ક્યાંક પડી ગયા.
હે, તો હાલ પૈસા ગોતવા જવું પડશે.
એ હારું.
મમરાભાઈ, તમને કઈ નવીન લાગ્યું?
હા, ભોળા દાદા માણસ જેમ બોલતા હતા અને માણસ ભોળા દાદા જેમ બોલતો હતો.
હું હું ક્યારનો એ જ વિચાર કરું છું, મને તો લાગે બે ના મગજ ફરી ગયા છે તો તેમ બોલતા હોય ને.
મને તો એવું લાગે બે ગાંડા થઈ ગયા છે તો તેમ બોલતા હોય ને.
હે, એવું છે? હા, ઈ હાસું. ભોળા દાદા છે ઈ માણસ ને ભોળા દાદા કહેતા હતા અને માણસ છે ઈ ભોળા દાદા ને માણસ કહેતો હતો.
તો હું ઘડીક તો આપણને વિચારમાં નાખી દીધા.
હે, ઈ આમ આવે.
કા ગોતતા હોય એવું લાગે. હે લ્યા, હું ગોતે?
હે, હું ગોતે એમ હું બોલો?
અરે
ભોળા દાદા એમ કયો ને, નકર ઢીબી નાખી.
જો બોલો, હમણાં તો તમે તમારા માણસ ને ભોળા દાદા કહેતા હતા અને તમારો માણસ એ તમને માણસ કહેતો હતો.
એ ત્યારે અમારા મગજ ફરી ગયા તા એટલે.
કેમ?
એ અમે રમત રમતા થા ને તે બે ભટકાણા અને બે પડ્યા ને તે મગજ ફરી ગયા થા.
ઠીક.
અરે હું ગોતો તમે?
એ મારો માણા ક્યાંક ચારસો રૂપિયા પાડીને આવ્યો.
હે, અમને તો ચારસો રૂપિયા જગ્યા નથી હો, તમે ચારસો રૂપિયા આપ્યા.
અમે કારે તમને ચારસો રૂપિયા આપ્યા?
એ એમી તમને લીમડાની સાલ વેચવા આવ્યા હતા ત્યારે.
હે ભોળા દાદા, આપણા મગજ ફરી ગયા ને ત્યારે ઈવડા ઈ ચારસો રૂપિયામાં આપણને લીમડાની સાલ આપીને વયા ગયા.
હે, લાવો મારા ચારસો રૂપિયા.
પૈસા પાછા નહીં મળે?
પૈસા કેમ પાછા ન મળે? ઢીબી નાખું.
હાલો મમરાભાઈ.
ભોળા દાદા ઊભા રહ્યો, પાછા ભટકાશું ને આપણે તો પાછા મગજ ફરી જશે.
હે, મગજ તો તે ફેરવી નાખ્યો.
ઓય બાપા.
નાસ્તો લાવ્યો તો ત્યાં ફૂલ લઈને આવ્યો.